નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચલાલા amreli રોડ ઉપર હરિદર્શન નામની ખાનગી લક્ઝરી બસે મારી પલટી. બસે પલટી મારતા અઢાર લોકોને થઈ ઈજા. પાંચથી વધુ લોકોને amreli સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા. અકસ્માતની જાણ થતાં લોકોના ટોળા રસ્તા ઉપર. ઈજાગ્રસ્તોને તાત્કાલિક બસમાંથી બહાર કાઢીને જરૂર આ સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા. આ અકસ્માતની વધુ તપાસ ચલાલા પોલીસ દ્વારા ચલાવાઈ રહી છે. રિપોર્ટર સંજય વાળા, Abhi crime News, Dhari.
Devang Rajeshkumar Upadhyay, advocate, Una.
શું બનાવ હતો?
બનાવો, આજે અમે ઉનાથી સાડા સાત વાગે હરિદર્શન ટ્રાવેલ્સમાં અમદાવાદ જવા માટે નીકળ્યા હતા. ચલાલાથી છે એ ડ્રાઈવરની બદલી થઈ, એમાં અયુબભાઈ નામે કોઈ ડ્રાઈવર હતા, એણે ટ્રાવેલ્સ છે એ બેદરકારીપૂર્વક ચલાવી અને બસને છે રોડ ઉપરથી નીચે ઉતારી દીધી હતી અને અંદર રહેલા મુસાફરોને ખૂબ ઈજા પહોંચી છે. અત્યારે અમે લોકો ચલાલા સરકારી જે દવાખાનું છે, આરોગ્ય કેન્દ્ર છે, તેમાં દાખલ થયા છે. ઘણા બધા મુસાફરોને ગંભીર ઈજા પણ થઈ છે અને આ બાબતે હું હરિદર્શન ટ્રાવેલ્સના માલિક અને ડ્રાઈવર ઉપર સહ અપરાધ માનવ વધનો ગુનો પણ દાખલ કરવાનો છું અને આ ખૂબ જ ગંભીર અને બેદરકારીપૂર્વક વાહન ચલાવવાથી આવી ઘટના ઘટી છે, જેમાં નાના બાળકોને પણ ખૂબ જ ઈજા થઈ છે. જ્યારે ચલાલાથી નીકળ્યા અમે લોકોને ડ્રાઈવર બદલો ત્યારે જ થોડું એવું લાગતું હતું અમને બસની સ્પીડ ઉપરથી કે કંઈક થશે અને એનો અંજામ છે એ ચલાલાથી ત્રણ કિલોમીટર દૂર સુધીમાં તમને મળી ગયો.
કેટલા લોકો મુસાફરીમાં હતા?
મુસાફરીમાં લગભગ ત્રીસથી ચાલીસ લોકો અંદાજ હશે.
કેવી રીતના પડી ગઈ?
આ બસ છે એ ચલાલાથી ત્રણ કિલોમીટર આગળ પહોંચી હજી અને તરત જ તે છે એક ટ્રકને ઓવરટેક કરતા કાવો મારવાથી ડ્રાય ચાલકે છે એ સ્ટેરિંગ ઉપરથી પોતાનો કાબુ ગુમાવ્યો હતો અને બસ પણ ખૂબ હાઈ સ્પીડ ઉપર હતી અને આ રીતે છે એ રોડ ઉપરથી નીચે ઉતરી ગઈ અને ઘણા બધા થડકા લાગ્યા. અંદર મુસાફરો ઝાઝા હતા અને બધા ચીસાચીસ અને કિકિયારીઓ કરતા હતા બહાર નીકળવા માટે. ત્યારબાદ ચલાલા નગરપાલિકા અને ચલાલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી અને એમ્બ્યુલન્સો આવી અને મદદ કરી અને આજુબાજુના જે વાહનો ત્યાંથી નીકળતા હતા તે પણ બધા મુસાફરોને બહાર કાઢવા માટે મદદ માટે જોતરાઈ ગયા હતા અને આ રીતે આ આખો બનાવ બન્યો.